ચોટીલામાં ડોક્ટર ડોક્ટર વચ્ચે ઝપાઝપીનો મામલો સામે આવ્યો છે, જેને લઈને ચોટીલાના ડોક્ટર પુનિત શુક્લ સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસ મથકે કરવામાં આવેલી ફરિયાદ પ્રમાણે ડોક્ટર રાજેશ કુમાર ઝાલા અને ડોક્ટર તન્મય ચુડાસમા પોતાની ગાડીમાં ચોટીલા નેશનલ હાઈવે ઉપર જમવા જઈ રહ્યા હતા. દરમિયાન ટ્રાફિક હોવાથી તેમણે ડોક્ટર પુનિત શુક્લની આગમન હોસ્પિટલ પાસે ગાડી ઊભી રાખતા ડોક્ટર પુનિત શુક્લે ત્યાં આવીને ગાડીનો દરવાજો ખોલીને ડોક્ટર તન્મય ચુડાસમા અને ડોક્ટર રાજેશ કુમાર ઝાલાને ગાળો આપી હતી અને બીજી વાર અહીંથી નીકળશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સમગ્ર ઘટના મોબાઈલના કેમેરામાં કેદ થઈ ગઈ છે. મળતી માહિતી મુજબ અગાઉ ડોક્ટર તન્મય ચુડાસમા આગમન હોસ્પિટલમાં મેડિકલ પ્રેક્ટિસ કરતા હતા. તે સમયે આગમન હોસ્પિટલ સારી ચાલતી હતી, પરંતુ બાદમાં તેમણે પોતાની અલગ હોસ્પિટલ શરૂ કરતા તેનો રાગ દ્વેષ રાખી આ ઝપાઝપી કરવામાં આવી હોવાની ફરિયાદમાં ઉલ્લેખ છે. ચોટીલા પોલીસે કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે લઘુભાઈ ધાધલ, ચોટીલા.